તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય ઉપર મિત્રો જે સિસ્ટમનો ડર હતો એ સિસ્ટમ આખી આખી હવે ગુજરાત રાજ્ય ઉપર આવી ગઈ છે અને ગઈકાલે રાત્રિની તાંડવ મચવાની શરૂઆત થઈ ગઈ છે. જ્યાં દર્શક મિત્રો તમને ના ખબર હોય તો જણાવી દીધું, વહેલી સવારનો વરસાદ શરૂ થયો છે આજે ચાર તારીખ નવમા મહિનાની, એટલે કે ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ ગુરુવાર. અને આજે મિત્રો વહેલી સવારનો વરસાદ જે છે તે ખૂંખાર રીતે શરૂ થઈ ચૂક્યો છે અને રાત્રિના સમયગાળા દરમિયાન તો મિત્રો વાવાઝોડાની અસરો પણ જોવા મળી છે. ત્યારે હવે આગામી ત્રણ દિવસ ભારે રહેવાના છે, એમાં પણ આજનો દિવસ એટલે કે ચાર તારીખ અને આવતીકાલે સવાર એટલે કે પાંચ તારીખ, તો આ બે દિવસ તો ગુજરાત રાજ્ય ઉપર જે છે તે હવે મોટી ઘાત બનવાની છે અને આ બંને દિવસ ગુજરાત માટે હવે પછી કાળ બનીને સામે આવવાના છે, જેના વિશે વિગતથી વાત કરવાની છે. આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર તમને અહીંયા લાઈવ સિસ્ટમ દેખાડીએ તો તમે જોઈ શકો કે આખે આખો સિસ્ટમનો જે ઓફ ટ્રેક છે અને સિસ્ટમનો જે ટ્રફ છે એ આખે આખો મિત્રો ગુજરાત રાજ્ય ઉપર હવે આવી ગયો છે. અને મિત્રો તમને જણાવી દીધું જે સિસ્ટમનું લો પ્રેશર બનેલું હતું તે હવે ગુજરાત રાજ્યનો માર્ગ પકડીને જે આગળ ચાલતું હતું તે અત્યારે હાલ સિસ્ટમ આખી મિત્રો ગુજરાત ઉપર છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો આ સિસ્ટમનો માર્ગ છે અને આ સિસ્ટમ મિત્રો હવે આવનારા દિવસોમાં ગુજરાતની દશા પરિવર્તન કરશે. અને ખાસ તો મિત્રો તમને જણાવી દે તો નિષ્ક્રિય થયેલું ચોમાસું ગુજરાતમાં ફરી એકવાર સક્રિય બન્યું છે અને ખાસ આ રાઉન્ડ મિત્રો ચોમાસાનો હવે છેલ્લો રાઉન્ડ પણ બની શકે કે જે આટલો ભયંકર હશે, કારણ કે આના પછી કોઈ મોટો રાઉન્ડ આવશે કે નહીં તેની ગેરંટી નથી. એટલા માટે જ આપણી મુખ્ય નજર આ રાઉન્ડ ઉપર રહેલી છે, જે મિત્રો આજે વહેલી સવારથી શરૂ થયો છે ચાર તારીખથી, જે આગામી પાંચ તારીખ, છ તારીખ અને સાત અને અમુક અમુક ભાગોમાં આઠ તારીખ સુધી આ રાઉન્ડ ચાલવાનો છે. તો ટોટલ આગામી પાંચ દિવસ જે છે તે અતિ ભારે છે, એટલે કે આગામી એકસો ને વીસ કલાક જે છે તે ગુજરાત રાજ્યમાં તોફાની વરસાદ તબાહી મચાવવાનો છે, જેના માટે તૈયારીઓ રાખવી પડશે. અને જેને લઈને મિત્રો કયા કયા ભાગોમાં ખૂંખાર વરસાદની આગાહી છે બધી જ માહિતી પણ લઈને આવેલા છે અને સિસ્ટમ વિશે પણ વાત કરવાની છે. બધી માહિતી જણાવવું એ પહેલા તમે આ શું માહિતી ગુજરાતની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે ડગલે ને પગલે જે હવામાન સમાચાર આવશે સૌથી પહેલા અમે તમારા સુધી પહોંચાડશું. તો મિત્રો તમને જણાવી દીધું ગઈકાલે રાતનો વરસાદ શરૂ થયો છે અને આજે વહેલી સવારે પણ મિત્રો અતિ ભારે તોફાની વરસાદ પડ્યા છે. અને મોટી વાત તો એ છે કે મિત્રો માત્ર વરસાદ નથી પડ્યા, આંધી અને તોફાન સાથે મિત્રો વાવાઝોડાની અસરો પણ જોવા મળી છે. ત્યારે હવે પછીની કલાકો ગુજરાતમાં શું મોટી નવાજૂની થવાની છે તેના વિશે વિસ્તારથી ચર્ચા કરવાની છે આપણે આજના આગળના વિડીયોની અંદર. ટૂંકમાં કયા કયા મુદ્દાઓ વિશે વાત કરીશું એ પણ તમને જણાવું. તો સૌથી પહેલા તો આપણે સિસ્ટમ વિશે સમજીશું કે અત્યારે હાલ આ સિસ્ટમ ક્યાં લોકેશન દેખાડી રહી છે અને આગામી કલાકો હવે કયા રાજ્યો માટે, કયા જિલ્લાઓ માટે ભારે છે અને કયા ગામડાઓની અંદર પંદર પંદર ઇંચના વરસાદો ફરી એકવાર પૂર જેવી પરિસ્થિતિ જોવા મળશે. અને સાથે જ મિત્રો જે છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદો પડ્યા તેના લાઈવ ફોટા અને વિડીયો અમે લઈને આવેલા છે એ પણ તમને દેખાડીશું. અને જી હા દર્શક મિત્રો, આજે જે છે તે બપોર પછીથી લઈને રાત્રે અને મોડી રાતના અગિયારથી બાર વાગ્યા સુધીમાં જે છે તે તોફાન મચાવતા અતિ ભયંકર વરસાદો રહેવાના છે. તો તેના માટે તૈયાર થઈ જજો. તો ચાલો મિત્રો, હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને સિસ્ટમનું લાઈવ લોકેશન દેખાડી દઉં. તો જોઈ લો મિત્રો, અત્યારનો હાલ લાઈવ નકશો છે અને અહીંયા આપણું ગુજરાત રહેલું છે. અને અત્યારે સિસ્ટમ જોશો તો મિત્રો, ખાસ કરીને ઝૂમ કરીને તમે જોશો તો તમને દેખાશે કે સિસ્ટમ અત્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગ ઉપર છે. વધારે ઝૂમ કરીને દેખાડું તો અત્યારે સિસ્ટમનું કેન્દ્ર બિંદુ વડોદરા લાગુના વિસ્તારોમાં છે અને તેનો ઘેરાવો જે છે તે આખા ગુજરાત ઉપર અત્યારે હાલ બની રહ્યો છે. અને આજનો દિવસ એટલે કે ચાર તારીખ જે થઈ છે, આજે ચાર તારીખનો દિવસ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત માટે ભારે છે. આવતીકાલે પાંચ તારીખથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદનું જોર વધવા લાગશે અને આજથી જે છે તે આ સિસ્ટમ તાંડવ મચાવી રહી છે. તેનો ટ્રેક તમને દેખાડું તો મિત્રો, તેનો ટ્રેક તમે લાઈવ પણ જોઈ શકો કે આખી આખી સિસ્ટમ જે છે તે મોટા ભાગની અંદર પથરાઈને જે છે તે ફેલાયેલી જોવા મળી રહી છે. અને આજે સિસ્ટમનો ટ્રેક જે છે તે મિત્રો ખૂબ જ ભયંકર બની રહ્યો છે, કારણ કે અગાઉ પણ આના વિશે આગાહી કરવામાં આવી હતી અને જણાવવામાં આવ્યું હતું કે સિસ્ટમ જો બનશે તો ગુજરાત રાજ્યને ધમરોળશે અને એવું જ બન્યું છે. આખો માર્ગ મિત્રો તમે જુઓ તો તમને ખ્યાલ આવે કે સિસ્ટમનો વળાંક જુઓ મિત્રો, અહીંયા ગુજરાતથી સારું થઈ રહ્યો છે તે આ રીતનો આખા આખા ભારત ઉપર કવર કરી રહ્યો છે. અને અત્યારે જુઓ તો આખા ભારત ઉપર આ સિસ્ટમ પથરાઈ ગઈ છે, જેનું કેન્દ્ર બિંદુ હવે ગુજરાત રાજ્ય બનવાનું છે. અને ગુજરાત સિવાય મિત્રો આસપાસના રાજ્યોમાં પણ તબાહી મચાવનારા પૂરના વરસાદો આવવાના છે. અને આને લીધે હવામાન ખાતા દ્વારા પણ રેડ એલર્ટો જાહેર પાડી દેવામાં આવ્યા છે અને નિષ્ણાંતોએ પૂર અને અતિવૃષ્ટિની આગાહી પણ આપી દીધી છે. આ રાઉન્ડ હવે મિત્રો લાંબો ચાલવાનો છે, તો ગુજરાત વાસીઓ આજના સમાચાર જાણી લેજો, કારણ કે કયા ગામડામાં ખતરો બનવાનો છે એ હવે ચાલો જાણીએ. અને જે ફોટા, જે વિડીયો અને જે આંકડાઓ સામે આવી રહ્યા છે તે જાણવું ખૂબ જરૂરી બનવાનું છે. સૌથી પહેલા તો જુઓ તો અમદાવાદ અને વડોદરામાં પવન સાથે ધોધમાર વરસાદો શરૂ થઈ ચૂક્યા છે છેલ્લી કેટલીક કલાકોની અંદર. અને અહીંયા વડોદરા લાગુના વિસ્તારોમાં વાવાઝોડાની અસરો શરૂ થઈ ગઈ છે. ભારે પવન અને આંધી શરૂઆત થઈ ગઈ છે. ત્રીસથી ચાલીસ કિલોમીટરના પવનો એટલે કે તોફાન મચાવતા પવનો પણ શરૂ થઈ ચૂક્યા છે. જેને લઈને મિત્રો વાત કરીએ તો જોઈ લો, વડોદરાની અંદર ગઈકાલે રાત્રે ટોટલ છ ઇંચનો વરસાદ પડ્યો છે, જેમાં બે ઇંચ સાબનપુરાની અંદર, દોઢ ઇંચ અકોટામાં, દોઢ ઇંચ અલકાપુરીમાં, દોઢ ઇંચ નિઝામપુરાની અંદર અને એક ઇંચ વરસાદ મંજાલપુરની અંદર. આમ ટોટલ જે છે તે છ ઇંચનો વરસાદ પડી ગયો છે વડોદરાની અંદર. તેની સાથે મિત્રો બીજા પણ ભાગો વિશે તમને માહિતી આપે તો જોઈ લો, અહીંયા આંકડાઓ અને લખાણ જે છે તે સામે આવી રહ્યું છે. તે અનુસાર આજે વહેલી સવારથી જે વરસાદ થયું થયો તેમાં મિત્રો ઉત્તરીય ગુજરાતના અરવલ્લી લાગુના વિસ્તારો અને બનાસકાંઠા લાગુના વિસ્તારોમાં પણ તોફાન શરૂ થઈ ચૂક્યું છે વરસાદ સાથે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત લાગુના વિસ્તારોમાં ત્રણ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. નર્મદામાં ત્રણ ઇંચ વરસાદ પડી ગયો છે અને ભરૂચમાં પણ ત્રણ ઇંચ વરસાદ આજે વહેલી સવારનો તાંડવ મચાવી રહ્યો છે. તેની વચ્ચે જોઈ લો, ગોધરાની અંદર પણ મિત્રો પંચમહાલ જિલ્લાના સહિતના ગોધરા શહેરમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ વચ્ચે મેઘરાજાએ હવે એન્ટ્રી લીધી છે. બીજી બાજુ વરસાદના કારણે અવર જવરમાં પણ પ્રોબ્લેમ બની રહી છે, કારણ કે રાતે સારો એવો વરસાદ અમદાવાદ અને વડોદરામાં પડ્યો છે, જેથી રસ્તા ઉપર હજુ પણ પાણી ભરાયેલા છે, પાણું હજુ ઉતર્યા નથી, ત્યાં બીજો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. તેની વચ્ચે મિત્રો તમને આ નકશો દેખાડ્યો તો આમાં જેટલા પણ ભાગોમાં લાલ ટપકા અમે કરેલા છે તે ભાગોની અંદર આજે તોફાન સાથેના ખૂંખાર વરસાદો જોવા મળશે, જેમાં આખું મધ્ય ગુજરાત કવર થયેલું છે, જેમાં અમદાવાદથી ગાંધીનગર, આણંદ, છોટાઉદેપુર, વડોદરાથી લઈને ગોધરા, મહીસાગર અને પંચમહાલના વિસ્તાર છે. ઉત્તર ગુજરાતના એકલ દોકલ સેન્ટરો છે જે અરવલ્લી લાગુમાં આવેલા છે અને દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, ડાંગ, ભરૂચ લાગુના વિસ્તારો છે. નર્મદા, તાપી લાગુના વિસ્તારોમાં તો આજે રેડ એલર્ટ છે અને સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર જિલ્લા, આટલા જિલ્લા કે જે આ લાલ ડોટની અંદર આવે છે ત્યાં ગુજરાત રાજ્યમાં આજે ખતરો, અતિ ભયંકર વરસાદ અને તોફાન, પવન અને આંધી સાથેના વરસાદો તૂટી પડવાના છે અને તેને લઈને જોઈ લ્યો આજ માટે રેડ એલર્ટ. અમદાવાદ અને સોરી મિત્રો, નીચે જોઈએ તો તાપી અને નર્મદાની અંદર આજે ચાર તારીખ માટે રેડ ઝોન બહાર પાડી દેવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી અને છોટાઉદેપુરમાં પણ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. તે સાથે અહીંયા જુઓ તો પંચમહાલથી લઈને અરવલ્લીનો વિસ્તાર, મહીસાગર, ગોધરાના વિસ્તારોથી લઈને છોટાઉદેપુરનો વિસ્તાર છે. આ બધા ભાગો અને સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરની અંદર પણ જુઓ તો ઓરેન્જ એલર્ટ લાગુ કરી દેવામાં આવ્યા છે અને આ ઓરેન્જ એલર્ટ વાળા જેટલા પણ આ ભાગો છે ત્યાં મિત્રો આગળ જઈને તમને ત્રણ થી લઈને પાંચ ઇંચના વરસાદો ભૂકા કાઢતા જોવા મળવાના છે. તો આ તો મિત્રો થઈ ગઈ સિસ્ટમની માહિતી કે કઈ રીતનો આજનો દિવસ દેખાઈ રહ્યો છે અને હવે પછીના પાંચ દિવસ દેખાઈ રહ્યા છે. તેની વચ્ચે આજે ગુજરાત રાજ્યમાં શું થવાનું છે તેની માહિતી પણ મેળવવાની છે. તો જોઈ લો, લાઈવ સેટેલાઇટના માધ્યમથી હું તમને સિસ્ટમ અહીંયા દેખાડવાનો પ્રયત્ન કરી રહ્યો છું. તો તમે લાઈવ જુઓ સિસ્ટમ કે કઈ રીતની અત્યારે હાલ બની રહી છે અને કઈ રીતના આજે કાળા ડિબાંગ વાદળો ગુજરાત રાજ્ય પર હવે પથરાઈ ગયા છે, એ કઈ રીતના જે છે તે તાંડવ મચાવવાના છે તેને લઈને પણ મિત્રો જે આ લાઈવ સેટેલાઇટ પિક્ચર સામે આવી રહ્યું છે. તો મિત્રો જોઈ લો તમે કે ખાસ અત્યારે આના જેટલા પણ આ ભાગ મિત્રો વ્હાઇટ અને કાળા કલરના તમે જોઈ રહ્યા છો, આ મિત્રો કાળ સમાન વાદળો છે કે જે હવે આગામી બાર કલાકની અંદર ગુજરાત રાજ્યની શકલ પરિવર્તન કરવાના છે. અને બીજા નંબર ઉપર લાઈવ સિસ્ટમ પણ તમને દેખાડી દઈએ તો જોઈ લો કેટલી ભયંકર સિસ્ટમ તમે આને ગણી શકો, જે અત્યારે જુઓ તો સૌરાષ્ટ્ર ઉપર પણ રહેલી છે. બીજા નંબર ઉપર અહીંયા દક્ષિણ ગુજરાતમાં પણ છે, મધ્ય ગુજરાતમાં તો અતિ ભયંકર મોટી સિસ્ટમ અને ઉત્તર ગુજરાતમાં પણ સિસ્ટમ. અને બીજા નંબર ઉપર અહીંયા જુઓ તો આ અરબ સાગરના ઝોનની અંદર પણ જે સિસ્ટમ છે તે આ રીતની ગુજરાત ઉપર અટેક કરશે. આમ જુઓ તો ચારો દિશા તરફ જે છે તે આ સિસ્ટમનો ઘેર એટલો મજબૂત કે ગુજરાત રાજ્યને હવે ઘેરી લેવામાં આવ્યું છે અને આખા ભારતમાંથી ચારથી પાંચ મોટી સિસ્ટમ હવે એકત્રિત થઈને ભારત ઉપર આવી ગઈ છે. એક બાજુ બંગાળની ખાડી જોર કરી રહી છે તો બીજી તરફ અરબ સાગરમાંથી પણ જે છે તે મિત્રો અતિ ભયંકર સિસ્ટમો જે છે તે ગુજરાત રાજ્ય ઉપર આવી ગઈ છે, જેને કારણે હવે આજનો દિવસ ચાર તારીખ તો ભારે રહેવાની છે, પરંતુ આગામી પાંચ, છ અને સાત તારીખ સુધી આ સિસ્ટમ ગુજરાતથી બહાર નીકળવાની નથી. જેથી મિત્રો તમને જે છે તે આ રાઉન્ડ અતિ ભયંકર લાગવાનો છે. અને તમને જણાવી દઈએ મિત્રો કે આ ચોમાસાનો હવે છેલ્લો રાઉન્ડ પણ બની શકવાના પૂરેપૂરા ચાન્સ, કારણ કે આની પછી આટલો ભયંકર રાઉન્ડ આવે કે ના આવે, કારણ કે મિત્રો આ રાઉન્ડ જે છે તે ગુજરાતમાં તમને એકાદા જિલ્લામાં તો દસ ઇંચ વરસાદ દેખાડીને જવાનો છે. હું તમને જણાવી રહ્યો છું મિત્રો, પાંચથી દસ ઇંચના વરસાદો બહુ કોમનલી તમને જોવા મળશે આગામી અડતાલીસ કલાકની અંદર તેવું અનુમાન છે. જો કે મિત્રો સિસ્ટમ ગમે ત્યારે યુટર્ન પણ લઈ શકે. તો ચાલો મિત્રો, આજે મેં તમને સિસ્ટમ વિશે અને જે એલર્ટો છે તે વિશે તો પૂરેપૂરી માહિતી આપી દીધી, પરંતુ હવે આપણે જાણીશું ખાસ કે જે કામની માહિતી છે કે ગુજરાત રાજ્યમાં આજે શું નવાજૂની થવાની છે, આજનો દિવસ ક્યાં જઈને પૂરો થવાનો છે અને એ કયા ગામડા છે ગુજરાતના કે જ્યાં આજે અતિ ભયંકર ખેલ પરિવર્તન થવાનો છે, જે સિસ્ટમને આધારે માહિતી આવી રહી છે તે જાણવી જરૂરી બનશે. તો જાણો, ચાલો જાણીએ મિત્રો, એક પછી એક બધા જિલ્લાની માહિતી મેળવવાની છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને એક કોઈ ગામના નામ પણ લેવામાં આવશે. તો ગુજરાતવાસીઓ વિડીયો ખાસ ધ્યાનથી જોઈ લેજો. તો ચાલો સૌથી પહેલા દક્ષિણ ગુજરાતની વાત કરીશું, કારણ કે દક્ષિણ ગુજરાતમાં વહેલી સવારના કડાકા ભડાકા સાથેના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે અને હવે પછીની કલાકો આનાથી ભારે. તેની વચ્ચે ગામડા ઉપર નજર મારીએ તો દક્ષિણ ગુજરાતનો પટ્ટો જોઈ લો. વલસાડ, નવસારી, ડાંગ, સાપુતારાના વિસ્તારોથી લઈને વ્યારા, બારડોલી અને સુરત લાગુના જેટલા પણ ભાગો છે આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે ધોધમાર અતિ ભયંકર અને હાઈ લેવલના મિત્રો જે વરસાદો શરૂ થયા છે તે હવે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે તોફાન મચાવવાના છે, જેના માટે ગુજરાતવાસીઓ તૈયારીમાં રહેજો. તેની સાથે મિત્રો બીજા પણ કેટલાક જિલ્લાઓ છે જે મિત્રો ઉપર બાજુ જઈએ તેમ જેમ આગળ વધીએ તેમ તેમ તે જિલ્લાઓ પણ દેખાઈ રહ્યા છે. જેમાં અહીંયા મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને ત્યાંથી પણ ઉપરના જે વિસ્તારો, જેમ કે તમે અહીંયા જુઓ તો ભરૂચ લાગુના જે વિસ્તાર છે તેની સાથે નીચે જોઈએ તો રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તાર, દહેજ, કોસંબાના વિસ્તારોથી લઈને અંકલેશ્વર, તો ટોટલ આ દક્ષિણ ગુજરાતનો જે આખો ઓફ ટ્રેક બની રહ્યો છે આ આખે આખા પટ્ટાની અંદર રાત્રિના બે વાગ્યા સુધી આજે તાંડવ મચાવવાનો છે વરસાદ અને ગાજવીજ છોતરા કાઢે તેવો કડાકા ભડાકા સાથેનો વરસાદ રહેવાનો છે, તો તૈયારીમાં રહેજો. ત્યાર પછી આગળ વધીએ અને મધ્ય ગુજરાતની પણ વાત કરીએ તો મધ્ય ગુજરાત વાસીઓ પણ થઈ જાય સાવધાન, કારણ કે મધ્ય ગુજરાતમાં તો ગઈકાલનો વરસાદ તાંડવ મચાવી રહ્યો છે અને હવે આજે સિસ્ટમનો પટ્ટો લંબાઈ રહ્યો છે તે જોતા એવું લાગી રહ્યું છે કે હવે આજનો દિવસ તો આનાથી પણ વધારે વિચિત્ર અને ખતરનાક જવાના એંધાણ. તેની વચ્ચે વિસ્તારો ઝૂમ આઉટ કરીને માહિતી આપીએ તો જોઈ લો, અમદાવાદ લાગુના જે વિસ્તારો છે, ધોળકા છે, નડિયાદના વિસ્તારો છે, આણંદ છે, કપડવંજ, બાપુનગર, દ્રસ્કોઈ અને ગાંધીનગર વિરમગામ લાગુના ભાગો છે. આ ભાગોની અંદર મધ્યમથી ભારે વરસાદ રહેશે, પરંતુ જે જમણી બાજુના જિલ્લાઓ અને તાલુકાઓ છે ત્યાં તો મિત્રો અતિ ભયંકર ખરાખરીનો ખેલ જે છે તે તમને જોવા મળવાનો છે, કારણ કે નીચેના ભાગોની અંદર અસલી તાંડવ થવાનું છે, જેમાં લુણાવાડા આવેલું છે, ગોધરા આવેલું છે, દાહોદ, મહીસાગર, પંચમહાલ, અરવલ્લી અને મહીસાગરની નીચે જોઈએ તો છોટાઉદેપુર, વડોદરા, આ જે આખો પટ્ટો બની રહ્યો છે ત્યાં મિત્રો જે છે તે હવે અસલી વરસાદ આજે જોવા મળવાનો છે, કારણ કે સિસ્ટમનું જે કેન્દ્ર બિંદુ છે તે મિત્રો આ ભાગમાં રહેલું છે, જેથી આ ભાગો જેટલો મિત્રો ધમરોળાશે એવા એક પણ ભાગમાં વરસાદ નથી આવવાનો. ઉત્તર ગુજરાતની માહિતી લઈએ. હવે ઉત્તર ગુજરાતમાં સિસ્ટમ શું જણાવી રહી છે, વેધર મોડલ બદલીએ તો વેધર મોડલ જીએફએસ શું કરી રહ્યું છે, વેધર મોડલ ઈસીએમએફડબલ્યુ શું કરી રહ્યું છે એ પણ આપણે જાણવાનું છે. તો વેધર મોડલ આઇકોન અને જીએફએસ અનુસાર ઉત્તર ગુજરાતમાં આજે કાળ પથરાઈ જાય તેવો વરસાદ તમને જોવા મળી જવાનો છે. જેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા મહેસાણા સાઈડ જોઈ લઈએ તો જોઈ લો મિત્રો, મહેસાણા લાગુના વિસ્તારોની અંદર આજે વડનગરનો ભાગ છે, મહેસાણાનો પંથક છે અને ત્યાંથી આગળ જોઈએ તો મિત્રો જે બાકીના પણ વિસ્તારો જેમ કે ચાણસમા, મોઢેરા, હારીજ, રાધનપુર, સાંતલપુરના વિસ્તારો છે, સિદ્ધપુર, પાટણના વિસ્તારો છે, ત્યાંથી ઉપર જઈએ તો માણસા, પ્રાંતિજ અને ઉપરના ભાગો તરફ જઈએ તો સુઈગામ, થરાદ, ધાનેરા, દિયોદર અને ડીસા લાગુના વિસ્તારોમાં ભારે વરસાદનું એંધાણ છે. ત્યારે ત્યાંથી ડાબી તરફ મિત્રો આગળ વધીએ તો જોઈ લો આબુ અંબાજીના વિસ્તારોથી લઈને નીચે બનાસકાંઠાનો જિલ્લો છે, સાબરકાંઠા છે, ખેડબ્રહ્મા, અરવલ્લી, પંચમહાલના વિસ્તારોથી લઈને ઈડર, હિંમતનગર, વડનગર, પ્રાંતિજ, માણસા અને બાયડ લાગુના જે વિસ્તારો, બોડા મોડાસા લાગુના જે વિસ્તારો, તો આ બધો મિત્રો આખે આખો ઉત્તર ગુજરાતનો પટ્ટો છે. ત્યાં હવે વિનાશકારી વરસાદ અને તોફાન સાથેનો તાંડવ મચાવનારો વરસાદ અતિભારે રહેવાનો છે, જેમાં ઓલરેડી અરવલ્લી અને બનાસકાંઠામાં તાંડવ શરૂ થઈ ચૂક્યું છે અને હવે બાકીના જિલ્લાઓમાં પણ ટૂંક સમયમાં આ વરસાદ શરૂ થાય તેવી સંભાવના. ત્યાર પછી કચ્છ તરફ આગળ વધીએ તો કચ્છની અંદર મિત્રો લગભગ દસ દિવસ પછી આજે વરસાદની આગાહી, કારણ કે છેલ્લા દસ દિવસથી કચ્છમાં કોઈ આગાહી નહોતી. આજે મિત્રો જણાવીએ તો કચ્છની અંદર રાપરના વિસ્તારો, આડેસર, મણફારા, ભચાઉ, માંડવી, ભુજના વિસ્તારોથી લઈને ઉપર જોઈએ તો ધોળાવીરા, ખાવડા અને લોધરાણી લાગુના જે વિસ્તારો છે આ ભાગોમાં અતિ ભારે વરસાદનું જોર બનશે. નલિયા, લખપત લાગુના વિસ્તારમાં આજે વરસાદ નથી, આવતીકાલે ત્યાં પણ વરસાદનું જોર વધશે. ત્યાંથી આગળ હવે મિત્રો સૌરાષ્ટ્રની માહિતી મેળવવાની છે ખાસ તો, કારણ કે સૌરાષ્ટ્ર ઉપર જે તાંડવ મચાવવાળો વરસાદ શરૂ થવાનો છે તે આજથી મિત્રો શરૂ થઈ જવાનો છે. સૌરાષ્ટ્રમાં આવતીકાલથી આ સિસ્ટમ વધારે મજબૂત થશે, પરંતુ આજથી જે સિસ્ટમ બની રહી છે તેના વિશે વાત કરીએ તો આજે મિત્રો ભાવનગર અને અમરેલીની અંદર ઓલરેડી ઓરેન્જ એલર્ટ લાગુ કરી દેવામાં આવ્યું છે. ત્યારે નાવકાસ્ટ અનુસાર ભાવનગર જિલ્લો જે છે તે અત્યારે એલર્ટ ઉપર રહેવાનો છે, કારણ કે ભાવનગરની અંદર અતિ ભારે વરસાદના એલર્ટો, જેમાં ખાસ પાલીતાણા, વલભીપુર, ગારિયાધાર, શિહોર, અલંગ, તેની સાથે બુધેલના વિસ્તારો, તળાજા, મહુવા અને ઓલરેડી મિત્રો જે બગદાણા સાઈડના ભાગો છે, તો આ બધા જ વિસ્તારોની અંદર અતિ ભારે હાઈ લેવલના વરસાદો જોવા મળશે. અમરેલી જિલ્લાની પણ વાત કરી લે તો આખા અમરેલી જિલ્લાની અંદર તાલુકાઓ જોઈ લ્યો તો ખાસ કરીને જે માંડવીના બગસરાના વિસ્તારો છે, ધારી, સાવરકુંડલા, રાજુલા, લીલિયા, બાબરા, બગસરા અને લાઠી લાગુના જે વિસ્તારો છે, આ બધા જ તાલુકાઓની અંદર જે છે તે મિત્રો અતિ ભયંકર લેવલના મેઘરાજાના મેઘતાંડવવાળા રાઉન્ડો જોવા મળવાના છે આજે સાંજથી અને આવતીકાલના દિવસો દરમિયાન. ત્યારે આગળ વધીએ જુનાગઢ સાઈડ વાત કરીએ તો જુનાગઢ અને ગીર સોમનાથના પટ્ટામાં મધ્યમથી હળવા વરસાદની આગાહી છે. આ ભાગોની અંદર આજે ચાર તારીખે હળવા મધ્યમ વરસાદ જોવા મળશે અને પાંચ તારીખે આવતીકાલથી ભારે વરસાદની શરૂઆત થશે. તેમાં વિસ્તારો અને પંથકો વિશે પણ વાત કરવી જરૂરી, તો ચાલો જાણીએ. તો જોઈ લો પહેલા માણાવદર, મુલિયાસાના વિસ્તારોથી લઈને કેશોદના વિસ્તારો, વિસાવદરના વિસ્તારોથી લઈને નીચે આવે તો વેરાવળ, માંગરોળ, ઉના, ગીર સોમનાથ, જુનાગઢના ગીર જંગલો અને નીચે ગીર સોમનાથની અંદર તાલાળાના વિસ્તારોથી લઈને તુલસીશ્યામ લાગુના ભાગોની અંદર જે છે ત્યાં આપણને ભારેથી અતિભારે તોફાની વરસાદનું જે છે તે મિત્રો સંક્રમણ અને તાંડવ જોવા મળી રહ્યું છે. ઉપર મિત્રો જોઈ લઈએ તો ખાસ તો મિત્રો આજે ફરી એકવાર દ્વારકા, પોરબંદર અને જામનગરમાં કોઈ મોટા વરસાદ દેખાતા નથી, કારણ કે સિસ્ટમ આજે દૂર છે. આવતીકાલથી પાંચ તારીખથી મિત્રો નવ્વાણું ટકા આ ભાગમાં પણ તોફાન શરૂ થઈ જશે. ઉપર મિત્રો જોઈ લો તો મોરબી લાગુના વિસ્તારોથી આગળ જઈએ તો જોઈ લો રાજકોટ, બોટાદ, મોરબી અને સુરેન્દ્રનગરમાં ભારે વરસાદની આગાહી. જેમાં બોટાદ જિલ્લાની વાત કરીએ તો જોઈ લો બોટાદની અંદર આજે બરવાળાના વિસ્તારોથી શરૂ કરીએ તો બરવાળાથી લઈને ગઢડાના વિસ્તારો, ગઢડાથી નીચે બાણગઢના વિસ્તારો, રાણપુર, ધંધુકા, માંડવી, માંડવાના વિસ્તારોથી લઈને સાળંગપુર આખો પટ્ટો બોટાદનો છે, ત્યાં ભારે વરસાદ રહેવાનો છે. રાજકોટમાં પણ તમે જોઈ લો તો રાજકોટની અંદર પણ વિંછિયાના વિસ્તારોથી લઈને શાપર, વેરાવળ, સરદાર, નીચે આવે તો ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જેતપુર લાગુના વિસ્તારો અને જસદણ લાગુમાં ભારે વરસાદનું એલર્ટ. તો મિત્રો જામનગરમાં ધરોલ અને કાલાવાડ લાગુના વિસ્તારમાં વરસાદ રહી શકે. બાકી મોરબી આસપાસ જોઈએ તો સાવડી, નવલખી, માલીવા, હાલવડ, કુડા, ધાંગધ્રા, થાનગઢ, ચોટીલાથી લઈને સુરેન્દ્રનગરમાં પણ લીંબડી, નળ સરોવર લાગુના વિસ્તારોમાં અતિ ભયંકર હાઈ લેવલના તોફાન સાથેના વરસાદો જે છે તે આપને જોવા મળી શકે. તો આ તો મિત્રો થઈ ગઈ ચાર તારીખની માહિતી. થોડી ઘણી માહિતી આવતીકાલની પણ તમને આપું જેથી તમને ખ્યાલ આવે. તો પાંચ તારીખે મિત્રો સિસ્ટમનું કેન્દ્ર બિંદુ બદલાઈ જવાનું છે. તમને ના ખબર હોય તો વેધર મોડલ બદલીને પણ દેખાડી દઉં કે જેનાથી તમને આઈડિયા આવે. ઈસીએમએફડબલ્યુ વેધર મોડલ અનુસાર જોઈએ તો આવતીકાલે જે છે તે આ સિસ્ટમનું કેન્દ્ર બિંદુ દર્શાતું બદલાતું જોવા મળી રહ્યું છે, કારણ કે આવતીકાલે સવારના સમયગાળા દરમિયાન તોફાન પાંચ તારીખે સવારે આ આખી સિસ્ટમ અમદાવાદ વડોદરાના ભાગથી જે છે તે નીચે નમી જવાની છે અને નીચે આવીને સુરત, નવસારી, વલસાડ ઉપર અટેક કરવાની છે. તો આવતીકાલે સિસ્ટમનો ઓફ ટ્રેક નીચે તરફ આગળ વધી રહ્યો છે. જોઈ લો, આવતીકાલે સવારે જે છે તે દક્ષિણ ગુજરાત માટે ભારે રહેશે, જેમાં સુરત, વલસાડ, નવસારી અને ડાંગનો જે વિસ્તાર છે આ ભાગ પાંચ તારીખે વહેલી સવારે દસથી લઈને બાર વાગ્યા સુધી જે છે તે તોફાન મચાવનારા વરસાદો રહેશે અને આખી સિસ્ટમ દક્ષિણ ગુજરાત ઉપર નમી જશે. છ તારીખે મિત્રો આગળ વધીએ તો છ તારીખે પણ આ સિસ્ટમ જે છે તે સાર્વત્રિક વરસાદમાં પલટાઈ જવાની છે. જો કે મિત્રો તેના વિશે આવતીકાલે વાત કરીશું, કારણ કે ઘણી બધી દૂરની માહિતી છે, પરંતુ અત્યારે જે આ સિસ્ટમ કેન્દ્ર બિંદુ બનાવીને બેઠી છે ગુજરાતને, મિત્રો અત્યારે તમને લાઈવ દેખાડી દઈએ. જોઈ લો, આજે આખી આખી સિસ્ટમ અત્યારે આ મિત્રો આ મોટી સિસ્ટમ છે તે અત્યારે મધ્ય ગુજરાત ઉપર છે. આવતીકાલે આ રીતની નીચે નમશે અને દક્ષિણ ગુજરાતમાં સુરત લાગુ ઉપર આવી જશે ભાગો ઉપર. ત્યારે મિત્રો આવતીકાલે આગાહી આખી પલટાઈ જશે. તો આવતીકાલની આગાહી આવતીકાલે મેળવીશું. આજે સાંજે પણ આ ચેનલ પર વિડીયો આવશે. દરરોજ મિત્રો સવારે છ વાગે, બપોરે બાર વાગે અને સાંજના આઠ વાગે આ ચેનલ પર વિડીયો મૂકવામાં આવતા હોય છે. તમારે રોજે રોજ આ ચેનલ ખોલીને વિડીયો જોઈ લેવા, જેથી તમામ માહિતી તમને મળી જાય. બાકી મિત્રો તમને જણાવી દઈએ તો તમે કયા ગામથી છો, કયા ગામથી આ વિડીયો જોયો, તમારા ગામનું હાલનું વાતાવરણ કેવું છે, બધી જ માહિતી કોમેન્ટમાં લખજો, જેથી બધા લોકોને ખ્યાલ આવે અને બધા લોકો મિત્રો ગુજરાત વિશે માહિતી મળી જાય. તો આજ માટે આટલું જ રાખીએ છીએ મિત્રો. આવતીકાલનો વિડીયો જે છે તે ઘણો બધો કામનો અને ઉપયોગી બનશે, કારણ કે કાલે સિસ્ટમ બદલાશે તો નવી આગાહી સામે આવશે અને આજે કયા કયા ભાગમાં વરસાદ કેટલો રહેશે એ આવતીકાલે પણ માહિતી આપીશું અને વિડીયો પણ દેખાડીશું. તો મિત્રો ખાસ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવતીકાલે આ ચેનલ ઉપર આવવાનું ભૂલતા નહીં. આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.